મહાદેવ. આજરોજ અમારી પાસે બાપુ આવ્યા છે બહાર ગામથી, તો આપણે બાપુને જ પૂછીએ શું અનુભવ રહ્યો અને ક્યાંથી આવે છે અને શું નામ છે.
મારું નામ હરિરામ બાપા ગોદડિયાનો પરિવાર, સમર્થ સદગુરુદેવ શ્રી હરિરામ બાપા ગોદડિયા આશ્રમ. અમારા જે નોખા નોખા આશ્રમ છે, જુનાગઢમાં આશ્રમ છે બાપાનો, પાલીતાણા પ્રોપરમાં ગોદડિયા બાપા આશ્રમ જીવાપર રોડ ઉપર છે, જૂના જાળિયા સિહોર તાલુકામાં છે, અને મારો પોતાનો આશ્રમ ડુંગરપુર ગામ છે.
બરાબર.
બગદાણા પછી મણપર અને ડુંગરપુર ગામ આવે.
એટલે તમે બગદાણા મહુવાથી આવ્યા છો અમારી દુકાને સુરતની અંદર.
હા હા, હું અવારનવાર આ દુકાને ખરીદી કરવા આવું છું ગેલ અંબે માળા ભંડારમાં, અને બહુ અહીંની પ્રોડક્ટ બધી મને બહુ સારી લાગી કે અહીંયા આપણે છેતરાવા જેવું નહીં, ઓરિજિનલ તુલસીના બેરખા અહીંયા હાવ રિઝનેબલ ભાવમાં મળે એવી રીતની બધી માળાઓ મળે છે કે અન્ય કોઈ બીજા જે જે પૂજા પાની બધી અન્ય અન્ય પ્રોડક્ટ ઘણી સારી મળે છે અને અમને સારો આમ અહીંયા ગ્રાહકને સંતોષ થાય એમ, આમ છેતરાય એવું નહીં એમ.
બરાબર. તમારો ખૂબ ખૂબ આભાર.
હા
ખાસ કરીને ઘણા કસ્ટમરને એવી ફરિયાદ હોય છે કે ઓરિજિનલ તુલસીના બેરખા નથી હોતા, પણ આજ રોજ મોટી ઉંમરના વડીલ જે આશ્રમ ચલાવે છે બાપુના મુખ્ય તમે સાંભળ્યું કે ઓરિજિનલ બેરખા મળે છે, મળે છે, મળે છે.
હા હા હા
અને આ બેરખા સુરતની અંદર શ્રી ગેલંબે માળા પૂજા ભંડાર, જે તમે આજરોજ અમારા દુકાનની વિઝિટ લીધી ને તમે જોયું, જાણ્યું.
હા,
કસ્ટમરને અમે જણાવીએ, અમારા ગ્રાહક મિત્રોને જણાવીએ કે ઓરિજિનલ વન તુલસીના બેરખા શ્રી ગેલંબે માળા પૂજા ભંડારમાં મળશે, જેનો કોન્ટેક્ટ નંબર પણ નીચે આપી દીધેલો છે ખરીદી કરવા માટેનો. અને બાપુ પણ આજરોજ બગદાણા ડુંગરપુર આશ્રમથી અમારી પાસે રુદ્રાક્ષી માળા, તુલસીના બેરખા તેમજ અન્ય પૂજા પાઠની આઈટમ જે તેના આશ્રમની અંદર તેના ભક્તોને, સેવકોને આપતા હોય તે ખરીદી કરવા માટે આવ્યા. તો બાપુ તમારો ખૂબ ખૂબ આભાર કે આજરોજ અમારે ત્યાં પધરામણી કરી અને અમારો ઉત્સાહ વધાર્યો.
જય સિયારામ.
જય સિયારામ.